એ પણ ધ્યાનમાં રાખો કે જો મુખ્ય દરવાજો ખૂબ ઊંચાઈ પર હોય અને તમારે રસ્તા પર પહોંચવા માટે પગથિયાની સંખ્યા વિષમ હોય જોઈએ મિત્રો હવે ચાલો જાણીએ ઉપાય છે જે ધનના માર્ગ પર લઈ જઈ પોચમ ધ્યાનથી સાંભળો મિત્રો વાસ્તુ અનુસાર દરરોજ સવારે ઉઠ્યા પછી ઘરની મહિલાઓએ સૌથી પહેલા ઘરની ઝાડુ લગાવી જોઈએ પછી દરવાજાની બંને બાજુએ થોડું શુદ્ધ પાણી છાંટવું જોઈએ તેની સાથે જ ઘરના દરવાજા અને બારીઓ ખોલવી જોઈએ આ રીતે કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર રહે છે જે ઘરમાં હંમેશા અંધકાર હોય છે એટલે કે બહારનો પ્રકાશ ન હોય ત્યાં વિવિધ પ્રકારના વાસ્તુ દોષો ઉદભવે છે જો તાંબાના વાસણમાં ચોખ્ખું પાણી ભરીને

આ ઉપાય કરવા માટે ઘરના મુખ્ય દ્વાર પર પાણીથી થી ભરેલું કલશ રાખવું મુખ્ય પ્રવેશ દ્વાર પર રાખવામાં આવેલું પહોળું અને અને ખુલ્લું હોવું જોઈએ જોઈએ તેમાં પૂરતા પ્રમાણમાં પાણી ભરવું શક્ય હોય તો તેમાં તાજા ફૂલોની કેટલીક પાખડીઓ રાખવી જોઈએ મિત્રો આ કલશને મુખ્ય દ્વાર પર રાખવું અને તેના પાણીનો ઉપરા ઉપર છંટકાવ કરવાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે અને કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશી શકતી નથી શનિ મહારાજ સાથે સામાન્ય રીતે તેનો ઉપયોગ ઘરમાં શનિ સંબંધિત સમસ્યાઓ માટે કરવામાં આવે છે ઘર માટે જે ઘોડાની નાળનો ઉપયોગ કરવામાં આવે છે તે ઘોડાના પગમાંથી નીકળેલી હોય

દેવી લક્ષ્મીને ઘરમાં કાયમ રાખવા માટે તમે તમારા મુખ્ય પ્રવેશ દ્વાર પર દેવી લક્ષ્મીના ચરણ અવશ્ય બનાવો અથવા તમે તૈયાર પગ પણ લાવી શકો છો ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક બનાવવું પણ શુભ માનવામાં આવે છે

તો ત્યાં સુધી તમે આ વિડીયો જોવા બદલ તમારો ખુબ ખુબ આભાર બધાને જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ રાધે રાધે હર હર મહાદેવ આભાર ધન્યવાદ ખુબ ખુબ આભાર